મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. દાહોદ જિલ્લામાં રથયાત્રાને લઈ પોલીસ બની એલર્ટ. મધ્યપ્રદેશ રાજસ્થાને જોડતા દાહોદ જિલ્લા પોલીસ બની સતર્ક. દાહોદ લીમડી ઝાલોદ ખાતે રથયાત્રાના રૂટ ઉપર કરાયો ફ્લેગ માર્ચ. એસપી, ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈના પોલીસ અધિકારીઓ સ્ટાફ સાથે સંવેદનશીલ વિસ્તારમાં કરાયું ફૂટ પેટ્રોલિંગ. અહેવાલ મનોજ ચૌહાણ, દાહોદ.
જય જગન્નાથ. આપણા લીંબડી નગરમાં અ, સાતમી રથયાત્રાનું આયોજન કરેલ છે. ભગવાન જગન્નાથજી નિર્ધારિત સમય પર આવતીકાલે સવા નવ વાગે એમના રથ પર બિરાજમાન થઈ નગર ચર્ચા નીકળવાના છે. તો આપ સૌને રથયાત્રામાં જોડાઈ અને આ રથયાત્રાનો ભગવાનના આશીર્વાદ લેવાનો લાહવો લેવો. અને આપ સૌ જાણો છો, લીંબડી નગર તો ઉત્સવ પ્રેમી નગર છે અને સૌનો સાથ અને સૌનો સહકાર. આવતીકાલે નિર્ધારિત સમય પર રથયાત્રા નીકળશે. આપ સૌને અમારું ભાવભર્યું આમંત્રણ છે રથયાત્રા સેવા સમિતિ.
જગન્નાથ બાપા કી.